ધોરણ એક, વિષય ગુજરાતી. નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સૌને મારા જય શ્રી કૃષ્ણ. આજે આપણે ધોરણ એકમાં વિષય ગુજરાતીનો અભ્યાસ કરીશું. તો ચાલો જોઈએ, આજે આપણે ગુજરાતીમાં ખાલી જગ્યા પૂરો જોઈશું. ખાલી જગ્યા પૂરો, ખાલી જગ્યા પૂરો. એક નંબર, મારું ખાલી જગ્યા નામ છે. જવાબ આવશે ધ્વનિ. અહીં બાળકે દરેક બાળકે પોતાનું નામ, પોતે કેટલા વર્ષના છે, કયા ધોરણમાં ભણે, પપ્પાનું નામ અને મમ્મીનું નામ, પોતાના મમ્મી પપ્પાનું નામ લખવાનું રહેશે. હું ખાલી જગ્યા વર્ષનો છું. હું સાત વર્ષનો છું. હું સાત વર્ષનો છું. હું ખાલી જગ્યા ધોરણમાં ભણું છું. હું બીજા ધોરણમાં ભણું છું. મારા પપ્પાનું નામ સંજયભાઈ છે. મારી મમ્મીનું નામ વર્ષાબેન છે. એક નંબર, મારું ધ્વનિ નામ છે. હું સાત વર્ષની છું. હું પહેલા ધોરણમાં ભણું છું. મારા પપ્પાનું નામ સંજયભાઈ છે. મારી મમ્મીનું નામ વર્ષાબેન છે. અહીં દરેક બાળકે પોતાનું નામ, પોતાની ઉંમર, ધોરણ, પપ્પાનું અને મમ્મીનું નામ લખવાનું રહેશે. છ, મારા દાદાનું નામ ખાલી જગ્યા છે. મારા દાદાનું નામ નવીનભાઈ છે. મારી દાદીનું નામ ખાલી જગ્યા છે. મારી દાદીનું નામ નિર્મળાબેન છે. મારા ભાઈનું નામ ખાલી જગ્યા છે. મારા ભાઈનું નામ મોટો મોટી થઈ ખાલી જગ્યા બનીશ. હું મોટી થઈ શિક્ષક બનીશ. મારા દાદાનું નામ નવીનભાઈ છે. મારી દાદીનું નામ નિર્મળાબેન છે. મારા ભાઈનું નામ જય છે. મારી બહેનનું નામ ખુશી છે. હું મોટી થઈ શિક્ષક બનીશ. અહીં દરેક વિદ્યાર્થીએ પોતાના દાદા દાદીનું, ભાઈ બહેનનું નામ લખવાનું રહેશે. તેમજ મોટા થઈને બાળક શું બનવા માંગે છે તે લખવાનું રહેશે. અગિયાર નંબર, મને ખાલી જગ્યા રમવું ખૂબ ગમે છે. મને ખોખો રમવું ખૂબ ગમે છે. મને ખાલી જગ્યા શોખ છે. મને વાંચનનો શોખ છે. શાનો શોખ છે? વાંચનનો શોખ છે. અહીં બાળકને જે રમવું ગમતું હોય તેના વિશે અને બાળકને જેનો શોખ હોય તેના વિશે લખવાનું રહેશે. તેર, ટબ ખાલી જગ્યા પાણીથી છલકાય છે. તો જવાબ આવશે ટબ. ટબ પાણીથી છલકાય છે. ખાલી જગ્યા સીટી વાગે. કુકરની સીટી વાગે. કુકરની સીટી વાગે. પંદર, વાંદરો ખાલી જગ્યા લાવ્યો. વાંદરો શું લઈને આવ્યો હતો? વાંદરો ત્રાજવું લાવ્યો હતો.
અગિયાર, મને ખોખો રમવું ખૂબ ગમે છે. મને વાંચનનો શોખ છે. તપ પાણીથી છલકાય છે. કુકરની સીટી વાગે. વાંદરો ત્રાજવું લાવ્યો. સોળ નંબર, બા મને ખાલી જગ્યા વગાડતા આવડી ગઈ. બાળકને શું વગાડતા આવડી ગયું? ચપટી. બા મને ચપટી વગાડતા આવડી ગઈ. સત્તર નંબર, દાદા દાદી સુંદર ખાલી જગ્યા કરે છે. દાદા દાદી શું કરે છે? વાર્તા કરે છે. દાદા દાદી લાલ છે. ઓગણીસ નંબર, વાંદરાએ રોટલાના ખાલી જગ્યા ટુકડા કર્યા. વાંદરાએ કેટલા રોટલા કર રોટલાના ટુકડા કર્યા હતા? જવાબ આવશે બે. વાંદરાએ રોટલાના બે ટુકડા કર્યા. વીસ, ખાલી જગ્યાઓની લડાઈમાં વાંદરો ફાવી ગયો. કોની લડાઈમાં વાંદરો ફાવી ગયો? બિલાડી. બિલાડીઓની લડાઈમાં વાંદરો ફાવી ગયો. બા મને ચપટી વગાડતા આવડી ગઈ. દાદા દાદી સુંદર વાર્તા કરે છે. ગુલાબ લાલ છે. વાંદરાએ રોટલાના બે ટુકડા કર્યા. બિલાડીઓની લડાઈમાં વાંદરો ફાવી ગયો. એકવીસ, ખાલી જગ્યા કપડાં ધુએ ડબ ધબ ધબ. કોણ કપડાં ધુએ? બા. બા કપડાં ધુએ ધબ ધબ ધબ. ખાલી જગ્યા રાત્રે જાગે. ઘુવડ. ઘુવડ રાત્રે જાગે. સાયકલને ખાલી જગ્યા પૈંડા છે. સાયકલને કેટલા પંડા હોય? બે. સાયકલને બે પૈંડા છે. ખાલી જગ્યા નિશાન ટાંકે છે. નિશાન કોણ ટાંકે છે? સૈનિક. સૈનિક નિશાન ટાંકે છે. સૈનિક નિશાન ટાંકે છે. પચીસ, બીના ખાલી જગ્યા વગાડે છે. બીના સિતાર વગાડે છે. બીના સિતાર વગાડે છે. બા કપડાં ધુએ ધબ ધબ ધબ. ઘુવડ રાત્રે જાગે. સાયકલને બે પૈંડા છે. સૈનિક નિશાન ટાંકે છે. બીના સિતાર વગાડે છે. બાળકને ખાલી જગ્યા રમ લાલજી ખાલી જગ્યા ખાય છે. લાલજી જલેબી ખાય છે. લાલજી જલેબી ખાય છે. ખાલી જગ્યાએ મને કાકડી આપી. કિરણે મને કાકડી આપી. કિરણે મને કાકડી આપી. ખાલી જગ્યા કલબલ કરે. કાબર કલબલ કરે. કાબર કલબલ કરે. ખાલી જગ્યા ત્રાજવું લઈને આવ્યો. ત્રાજવું લઈને કોણ આવ્યો હતો? વાંદરો. વાંદરો ત્રાજવું લઈને આવ્યો.
બાળકને મુન્ની રમાડતા આવડી ગઈ. લાલજી જલેબી ખાય છે. કિરણે મને કાકડી આપી. કાબર કલબલ કરે. વાંદરો ત્રાજવું લઈને આવ્યો. આભાર.